પોરબંદરના દરિયામાં પ્રદૂષિત પાણી નાખવાની યોજનાને લઈ ખૂબ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે પોરબંદરના સામાજિક આગેવાન જીવનભાઈ જુંગી દ્વારા વડાપ્રધાનને પત્ર લખી વધુ એક વખત રજૂઆત કરાઈ છે.
જે જેતપુરના પાણી, જે ગંદુ પાણી છે પોરબંદરમાં છોડવાનું છે, એ બાબતમાં એક અઠવાડિયા પહેલાં મનસુખભાઈ માંડવિયા, જે ઉદ્યોગપતિ જેતપુરના છે, એની સાથે બેઠક કરી અને એ લોકોને એવી ખાતરી આપી કે હું પાંચ વર્ષમાં ડબલ તમને ફેક્ટરી બનાવી દઈશ, પણ માછીમારોને સમજાવવું પડશે. માછીમારની સમસ્યા છે એ માછીમાર જાણતા હોય. એ બાબતે મનસુખ માંડવિયા સાહેબને લખ્યું. એ પછી મેં ગયા ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ મેં વડાપ્રધાનશ્રીને લખ્યું, તો વડાપ્રધાનના પીએમઓ ઓફિસમાંથી મને ફોન આવ્યો હતો અને મને કીધું કે આ સમસ્યા શું છે? મેં કીધું આ સમસ્યા છે, તો કે લોકલ લેવલે હું સૂચના આપી દઉં છું. એટલે એ કદાચ મુખ્યમંત્રી ને આપી હશે. અમારું કહેવાનું એમ છે કે અમારા જે અમે ખારવા સમાજ, માછીમાર સમાજ રામ ભક્ત છે, રામ ભક્ત છે અને હનુમાનજીને અમારો ઈષ્ટદેવ માને છે. અમારી બોતોમાં પણ હનુમાનનો ધ્વજ. અમે લોકો વગર વિચારીએ રામના નામે એ લોકોને મત આપ્યા. એમાં અમારી સંસ્થા દ્વારા વીસ હજાર પરિવાર સુધી અમે લોકો એનો પ્રચાર કર્યો અને અમારી સાથે જે અત્યારે વિશ્વાસનો ઠેસ પહોંચ્યો એવું મને લાગે છે કે મનસુખ માંડવિયા બોલે છે કંઈ અને કરે છે કંઈ. એટલે આ બાબતમાં મેં રજૂઆત કરી છે. એ સિવાય જે ઉમરગામથી લઈ અને જખુ સુધી દરેક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઓ એટલી છે, એટલે અત્યારે પણ જે બોટો છે એ મંડ મુટપાઈ પડી છે. દોઢ કરોડ લોકો આના ઉપર નિભાવો કરે છે. આ એટલું ઝેરી કેમિકલ છે જે એક દિવસનું ત્રણ હજાર આઠસો ટ્વેન્ટી લીટર એ લોકો ડિસ્પોઝ કરવાની છે. તો જો પાંચ વર્ષમાં થશે તો ડબલ થાય, એટલે આઠ હજાર સાતથી આઠ હજાર લીટર દરિયામાં નાખશે. આખો દરિયા કિનારો એકદમ કેમિકલયુક્ત થશે અને જીવજંતુ જે મચ્છી માછલીઓને ઝાડ ને પાન હોય છે એ બધી નાશ થશે. એનાથી અમારો ધંધો એકદમ લૂંટપાઈ થશે. અત્યારે મંદીનો માહોલ છે, એટલે અમારું એને રિક્વેસ્ટ છે કે ભાઈ આનું આ જે જેતપુરનું પાણીનું જે છે ડીપ છે, એપ્લિકેશન પ્રોજેક્ટ છે, એને રદ કરો અને તાત્કાલિક ધોરણે આને પગલાં લ્યો, એ અમારી માંગણી છે.